એક છોકરો હતો જેની ઉંમર હશે તેર કે ચૌદ વર્ષની, પણ મગજનો ખૂબ જ તેજ. વાત વાતમાં ગુસ્સે થઈ જાય, તોડફોડ શરૂ કરી દે, વસ્તુઓ ફેંકે, બરાડા પાડવા માંડે. કાંઈ કેટલીય વાર તેનો ગુસ્સો ઉતરે. મા બાપ બિચારા હેરાન પરેશાન થઈ ગયા. ઘણો સમજાવ્યો, ધમકાવ્યો, અરે શિક્ષા પણ કરી, પણ પથ્થર પર પાણી. પેલા છોકરામાં કોઈ જાતનો ફરક જ નહીં. તેનાથી કંટાળીને એને મનોચિકિત્સાલય પાસે લઈ જવામાં આવ્યો. ઘણો વખત એમનો ઉપચાર ચાલ્યો, પણ પરિણામમાં મીંડું. છેલ્લે એના મા બાપે એક ઉપાય શોધી કાઢ્યો. એણે થોડા ખીલા અને એક હથોડી છોકરાને લાવી આપી. પછી કહ્યું કે જ્યારે જ્યારે એને ગુસ્સો આવે ત્યારે ત્યારે એણે ઘરની વંડીની દિવાલમાં એક ખીલો ઠોકવો. પ્રથમ દિવસે છોકરાએ વંડીમાં આડત્રીસ ખીલા ઠપ કરી દીધા. જેમ જેમ દિવસો જતા ગયા તેમ ખીલાઓ લગાવવાનું પ્રમાણ ઘટતું ચાલ્યું. બાળકને સમજાઈ ગયું કે દિવાલમાં ખીલો મારવા કરતાં મગજ ઠેકાણે રાખવું વધારે સહેલું છે. આખરે એક દિવસ એવો આવી પહોંચ્યો કે એણે આખા દિવસમાં એક પણ વખત મગજ ગુમાવ્યું નહીં. એક દિવસ એણે દિવાલમાં એક પણ ખીલો ન માર્યો. એ દિવસે પોતાના પિતા પાસે ગયો અને કહ્યું કે પિતાજી, આજે હું એક પણ વખત ગુસ્સે નથી થયો અને દિવાલમાં એક પણ ખીલો નથી માર્યો. બાપ કહે, ખૂબ જ સરસ બેટા, હવે એક કામ કર. દિવસમાં તને જેટલી વાર ગુસ્સો ચડે અને તું એને બરાબર કાબૂમાં રાખી શકે છે તેટલી વખત તારે દિવાલમાંથી એક ખીલો કાઢવાનો.
બીજા દિવસે છોકરાએ જેટલી વખત પોતે ગુસ્સા પર સંયમ રાખી શક્યો તેટલી વખત અગાઉ બેસાડેલા એક પછી એક ખીલો કાઢવાનું શરૂ કર્યું. એને ખૂબ જ આનંદ થયો. પછી તેને હાથ પકડીને દિવાલ પાસે લઈ ગયો અને કહ્યું, બેટા, તે ઉત્તમ અને અદ્ભુત પ્રયત્ન કર્યો છે. તારું અને મારું ધ્યેય પૂરું થયું, પણ આ દિવાલ સામે તો જો, એમાં પણ કાણા જો. એ હવે પહેલાના જેવા ક્યારેય નહીં થાય. તલવાર કે શસ્ત્રના ઘા તો ફક્ત શરીરને જ અસર કરે છે, પરંતુ શબ્દોના ઘા તો આત્માને ઈજા પહોંચાડે છે. તું સુધરી ગયો તેનો ખૂબ જ આનંદ થયો છે.